જય ખોડિયારમાં, જય મેલડીમાં. ખોડલ એસ્ટેટ રાજકોટમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.
હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો વિડીયો. આ રોડ છે નવા રેસકોર્સ જતો રોડ, કેમ કે રામાપીર ચોકડીથી નજીક, રામાપીર ચોકડીથી નવા રેસકોર્સ તરફ જાય તે રોડ ઉપરનું મકાન આજ તમને બતાવવાનું છે, સાવ વ્યાજબી ભાવમાં, અને એ પણ અર્જન્ટ તાત્કાલિક વેચવાનું છે. વહેલા તે પહેલાં નાના બજેટના લોકો હોય તાત્કાલિક ફોન કરીને પહોંચી જાય મકાન જોવા માટે. આ છે એક ચોક જેનું નામ છે શાંતિધામ ગેટની એક્ઝેક્ટ સામેનો રોડ જે પડે છે તે જ રોડ ઉપરનું આપણે મકાન જોવાનું છે. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો. અને આ છે આપણા મકાનનો ફ્રન્ટ અને આ છે આપણી શેરી. શેરીમાં બધી જગ્યાએ લાદી લગાવેલી છે, જેમ કે લાદી ડટા લાદી નાખેલી છે અને કમ્પ્લીટ નવું બાંધકામ છે. અને આનું ફ્રન્ટની વાત કરીએ તો પંદર ચૌદથી પંદરનો ફ્રન્ટ છે અને ત્રીસથી તેત્રીસની ઊંડાઈ છે, એટલે આશરે ચોપન વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. આશરે ચોપન વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. કમ્પ્લીટ લાદી ટાઇલ્સથી માંડીને લાઇટિંગ કમ્પ્લીટ બધું, કોઈ વસ્તુ તમારે કરવાની જરૂર નથી તેવું મકાન છે. તો વિડીયો પૂરો જોજો, નાના બજેટમાં મકાન છે. જો આ સામે દેખાય આપણે આ ફળિયું છે, ફળિયામાં પોટાકો છે, આરએમસી લાઇન છે, ટોયલેટ અને બાથરૂમ બંને અલગ અલગ આપેલા છે, તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. અને જો તમારી સિબિલ સારી હશે તો પ્રાઇવેટ ફાઇનાન્સમાં લોન પણ થઈ શકે છે. અને આ મકાનના એડ્રેસની વાત કરીએ તો આપણે રણુજા ચોકડીથી આગળ શાંતિધામ ગેટની સામે રાજકોટ. વધારે માહિતી માટે હું તમને માલિકના નંબર આપીશ, તે માલિક સાથે વાત કરી લેજો. કિંમત એડ્રેસ જાણવા માટે પૂરો વિડીયો જોવા વિનંતી. આપણે ફળિયું જોયું, ફળિયા પછી આગળ હાલ્યા એટલે આ આવે આપણો હોલ. હોલમાં પણ લાદીકામથી માંડી બધું કમ્પ્લીટ. તમારે એક મોટો વિશાળ હોલ છે, હોલમાં લાદીકામ બધી જગ્યાએ કરેલું છે, નવું બાંધકામ છે, ડાયરેક્ટ તમે રહેવા આવી શકો તેવું મકાન છે. એટલે મકાનમાં કોઈ ખર્ચ નથી, ભાવ પણ વ્યાજબી રાખેલો છે. કિંમત પણ હું તમને બતાવીશ અને માલિકના નંબર પણ હું તમને આપીશ. વિડીયો પૂરો જોજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. લાઇક ફ્રી છે. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં ઓલ ઘંટીનું બેલ તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયા અમે મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળી શકે અને તમે તે વિડીયો પ્રોપર્ટીનો જોઈ શકો છો. હવે આપણે હોલ પછી આગળ આવીએ એટલે સામેની સાઈડમાં કિચન અને રૂમ બંને સાથે, કિચન અને રૂમ બંને સાથે. કિચનમાં જોતા પૂરતું ફર્નિચર કામ કરેલું છે, કાંધી બધી બાજુ કરેલી છે, જેથી માલ સામાન બધો રહી શકે. અને અહીંયા આપેલા છે એટેચ બાથરૂમ તરીકે યુઝ કરી શકો, વોચ એરિયા તરીકે યુઝ કરી શકો અથવા નાહવા માટે પણ યુઝ કરી શકો તેવું એક જનરલ, જેમ કે એટેચ બાથરૂમ છે, પણ તમે તમારી રીતે કોઈ પણ જરૂરિયાત મુજબ યુઝ કરી શકો. આ કિચન છે, માર્બલ લગાવેલો છે કમ્પ્લીટ અને નવું જ બાંધકામ છે, એટલે રાહ ન જોતા વહેલાસર વેચાઈ જાય. પછી તમે પાછા ફોન કરો છો કે રાજુભાઈ, પેલું મકાન વેચાઈ ગયું કે બાકી છે? સાહેબ, વિડીયો મૂકતા પંદર દસ પંદર વીસ દીમાં વેચાણ થઈ જાય. અને પાછળની સાઈડમાં પણ જ્યાં નવેરું મૂકેલું છે, હવા ઉજાસની વાત કરવામાં ફૂલ હવા ઉજાસ, એટલે કોઈ વસ્તુ મકાનમાં ઘટતી નથી. કિંમત વ્યાજબી. આ મકાનની કિંમત રાખેલી માત્ર ત્રેવીસ લાખ રૂપિયો, તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે. આપણી શેરી છે, શેરીમાં અહીંથી આપણે ગોલાઈ વળીએ એટલે સામેની સાઈડ આપણે શાંતિધામ મેઇન રોડ દેખાઈ રહ્યો છે, શાંતિધામ ચોક. વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં અને સ્ક્રીન ઉપર નંબર દેખાય છે તેમાં કોન્ટેક્ટ કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.